નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. શ્રી laxminarayan kendrasthan Desalpar ખાતે આજે સંસ્કારધામની નવી કારોબારીની વરણી માટે મળેલ સામાન્ય સભા તોફાની બનતા ભારે શોર બકોર વચ્ચે સંસ્થાના વિદાય લેતા પ્રમુખ ગંગારામભાઈ રામાણીએ સભાને બરખાસ્ત કરવાની અને ત્રણ મહિના પછી ચૂંટણી યોજવાની જાહેરાત કરતા ધમાચકડી મચી ગઈ હતી. સંસ્કારધામની નવી વરણીને લઈને છેલ્લા કેટલાક દિવસોથી કચ્છમાં ચાલી રહેલ ભૂગર્ભ ગતિવિધિઓને લઈ આ સભા તોફાની બનશે તેવી આશંકા સાચી ઠરી હતી. સામાન્ય સભાનો એજન્ડા નંબર છ નવી કારોબારી અને ટ્રસ્ટીઓની વરણીનો મુદ્દો આવતા જ સભામાં ઉત્તેજના ફેલાઈ ગઈ હતી. જે રીતે સભાસદો પણ બે અલગ અલગ છાવણીમાં વહેંચાઈ બેઠા હતા તે જોતા હવે સમાજમાં બે ફાડિયા થશે તે નિશ્ચિત થઈ ગયું છે. નવી વરણી કઈ રીતે કરવી તે મુદ્દે સભામાં ઘણા સભ્યોએ પોતાના મંતવ્યો આપ્યા હતા. ઇલેક્શન કરવું કે સિલેક્શન તે મુદ્દે સભ્યોએ તેમના મંતવ્ય આપ્યા હતા, પણ સિલેક્શનમાં જે પંચો બેસે તેમાંથી કોઈએ હોદ્દો ન સ્વીકારવો તેવું સૂચન કેન્દ્રીય સમાજના ટ્રસ્ટી ગોપાલભાઈ ભાવાણી અને ઉપપ્રમુખ જયંતિભાઈ લાકડાવાળાએ કરતા જ મંચસ્થ મહાનુભાવોમાં સોપો પડી ગયો હતો. સંસ્કારધામ સાથે સંકળાયેલા લોકો ખુદ પ્રમુખ ગંગારામભાઈ રામાણી અને હંસરાજભાઈ ધોળુ પણ હોદ્દા પર રિપીટ થવા માંગતા હોય તેવું ચિત્ર ઉપસ્યું હતું, પણ તેઓ પંચમાં પણ રહેવા માંગતા હોય તેવું સ્પષ્ટ થઈ જતા સભામાં તેનો વિરોધ પણ થયો હતો અને આના કારણે બંને છાવણીના સભ્યો ઊભા થઈ ભારે શોર બકોર મચાવતા ગંગારામભાઈ રામાણીએ નાટકીય રીતે ઊભા થઈ સભાને બરખાસ્ત કરવાની અને ત્રણ મહિના પછી ઇલેક્શન કરવાની જાહેરાત કરી હતી. ગંગારામભાઈ રામાણીની ટીમનો કાર્યકાળ પૂર્ણ થઈ જતા તેમને સભાનું પ્રમુખ સ્થાન લેવાનો અને આવી કોઈ જાહેરાત કરવાનો અધિકાર ન હોય તેનો વિરોધ કરતા ઘણા સભ્યો સભામાં જોવા મળ્યા હતા, પણ શોરબકોરમાં તેમનો અવાજ ક્યાંય ન સંભળાતા આજની સભાનો નાટકીય રીતે અંત આવ્યો હતો. આ વિડિયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
પ્રતિનિધિ તરફથી હું આવું છું. આપણે દાન ઘણા દાતાઓ આપે છે.
મત છે કે સિલેક્શન ઉપરનું આપણું વલણ જતું હતું, એટલે હું બેઠો બેઠો અહીંયા નામ લખતો હતો હમણાં કે આપણે સિલેક્શનની પ્રક્રિયા કઈ રીતે કરવી ને પંચમાં કોણ હોવું જોઈએ. હવે એ મહત્વનું છે કે પંચમાં કોણ હોવું જોઈએ. તો મારા તરફથી હું સજેશન કરું છું, નહીં કે આ કોઈ, હા બધાને છૂટે. તો હું મારા તરફથી મૂકું છું નામ શ્રી હંસરાજભાઈ ધોળુ, શ્રી ગંગારામભાઈ રામાણી, શ્રી અબજીભાઈ કાનાણી, શ્રી મણિભાઈ ભગત, કાંતિભાઈ લીંબાણી અને રમેશભાઈ પારસિયા, ગોપાલભાઈ ભાવાણી. આ નામ હું મારા તરફથી સજેસ્ટ કરું છું.
ચાલો, હું પ્રેમજી નારાયણ.
હાલો, સાંભળો સાંભળો, આ મીટિંગ આજની આપણે રદ કરી છીએ અને હું ઇલેક્શન જાહેર કરું છું અને ત્રણ મહિનાની મુદત આપું છું કે દરમિયાન ઇલેક્શન થશે. આજની મીટિંગ. મારે બધાને નાસ્તો છે. કરીને.